હેલો મિત્રો, આપણે આવી ગયા છે ઉજ્જૈન. હવે આપણે મહાકાલના દર્શન કરવાના છે. જો આ એન્ટર થતાં જ આ મહાકાલનો એન્ટ્રી ગેટ છે. અહીંયાથી સરસ મજાના.
બોલે.
પકડ પપ્પાને, કમર બે જા કેડ પર, એમ કેડ પર બે જા, બે જા કે જતી રહેશ નીચે. જે જગા જે જગા પગે પર ચાલો. ઉજ્જૈન નહીં જો, ઉજ્જૈન ઉજ્જૈન કઈ
તમે પણ કરો, તમારા પરિવારને કરો. ત્યાંથી અમે બહાર નીકળીને જો અમારા છોકરાઓને બધાને અમે મહાકાલના બધાએ અમે આ બધા અમે સાથે જ છીએ. અમે બધાએ સાથે બધા મંદિર આવ્યા હતા. અહીંયા આગળ આ પાછળ છે મહાકાલનું મંદિર જ છે. હા, અમારો ફ્રેન્ડ છે, આ હું છું,
રિંકુએ લીધું છે ને?
આ મારા વાઈફ છે. અમે પછી અહીંયાથી આગળ નીકળ્યા. આ મહાકાલ કોરિડોર છે ને, એનો આ કોટ છે, પર એની પર જે બધી લીલાઓ દર્શાવવામાં આવી છે, ખૂબ સરસ છે. તમે એકથી એક જે આ લીલા બતાવી છે અંદર, જે ત્યાંનું વિષય પર જે બધું બતાવ્યું છે. અમે શ્રી કૃષ્ણ સુદામા વિદ્યાસ્થળ, અહીંયા આગળ કૃષ્ણ ભગવાન સુદામા અહીંયા આગળ ભણેલા, અહીં એમના વિદ્યા લીધેલી. આ બધી એમની વિદ્યા અહીંયા આગળ બતાવવામાં આવી છે. આ એ જ મહાકાલ કોરિડોરની છે એ છે. રિટર્ન આપણે ત્યાં આવ્યા પાછા. પછી અહીંયાથી પાછા અમે અંદરની સાઈડે ગયા. અહીંયાથી પાછા બીજા બધા ભારત માતાના મંદિર આવશે. પહેલાં એ ભારત માતાનું મંદિર છે, ભારત માતાનું મંદિર છે. અહીંયા આગળ બધા શિવલિંગ બતાવવામાં આવ્યા છે. કઈ જગ્યાએ છે? આ છે ભારત માતાનું મંદિર. ત્યાં મહાકાલ મંદિરની એક્ઝેક્ટ પાછળની સાઈડ જ છે. એટલે અમે ત્યાંથી પછી સીધા આગળ નીકળી ગયા અને અહીંયાથી બધા સૌ સાથે જો મિત્ર બધાએ મોજ જ કરી છે.
હે, ગુજરાતી તો મોજ કરવાના જ છે. તો અહીંયાથી આપણે જઈશું બડા ગણેશા તરફ. આ છે બડા ગણેશા ગણપતિ, બહુ સરસ એક નંબરના ગેટની સામે છે. આ છે કૃષ્ણ ભગવાનનું અહીંયા આગળ છે. આ ગણપતિ અંદર જ છે. અહીંયા આગળ લોકો બધા આવ્યા છે. આ બધા એક મંદિરની અંદર જ છે. આ બધું બધા દર્શન અહીંયા આગળ થઈ જાય. સરસ મજાનું મંદિર છે, બહુ જૂનું મંદિર હોય એવું લાગે છે. કાર્તિકની મેચ છે. ત્યાંથી અમે આગળ ગયા એટલે આ હરસિદ્ધિ માતાજીના મંદિર તરફ ગયા. અહીંયા આગળ અત્યારે આરતીનો સમય થવાનો છે, એની તૈયારી ચાલી રહી છે. દીવાઓમાં એ કરે. ત્યાંથી અમે બહાર નીકળ્યા એટલે અમને આ મહાકાલ કોરિડોર તરફ અમે થોડું ફરી આવ્યા. ત્યાંથી રામઘાટ તરફ આવ્યા છે. સાંજનો ટાઈમ થઈ ગયો. સિદ્ધિ માતાના દર્શન કરીને અમે આ રામઘાટ તરફ આવ્યા હતા. અહીંયા આગળ બે આરતીના લીધો. ત્યાંથી અમે આ રાજા વિક્રમ જે અહીંયા આગળ જગ્યા છે ત્યાં અમે આવ્યા હતા. બહુ સરસ જોરદાર જગા છે અહીંયા. રાતના ટાઈમ પર સરસ મજાનો માહોલ છે જોવા જેવો. અહીંયા આગળ અહીંયા આગળનો નજારો કંઈ આખો અલગ જ છે. તમે અહીંયા આગળ આવો તો તમને ખબર પડશે. પણ અત્યારે અમે તમને જવાબ કાલભૈરવના દાદાના ત્યાં જ મંદિર છે. ત્યાંથી અમે આ મહાકાલ કોરિડોર જ્યાં સમુદ્ર મંથનનું સરસ મજાનું દ્રશ્ય તમને જોવા મળે એવું છે. ત્યાંથી જોઈ શકો કે આ મહાકાલનું દર્શન તમે સમુદ્ર મંથનના સરસ કરી શકો છો. ત્યાંથી આગળ જઈએ તો આ રાવણ જે કૈલાસ પર્વતને ઉપાડ્યો હતો તેનું સરસ એક કલા દ્વારા મારફતે દર્શાવવામાં આવ્યું છે. શંકર ભગવાન, આ ઋષિ મુનિઓ એક ચારો બાજુથી અદ્ભુત નજારો એક છે. વચ્ચે બતાવે સ્તંભ સ્થાપિત કરવામાં છે. કાર્તિક છે, ગણપતિ છે. સરસ મજાનું આ છે એક દુર્લભ દર્શન બતાવવામાં આવ્યા છે. અહીંયા આગળ આ એક નમૂનો છે. અહીંયા આગળ વિડીયોગ્રાફીના મારફતે બી દુર્લભ દર્શન કરાવવામાં આવે છે. અમારું મોડું થયું હતું એટલે ના થયું. પછી અમે ત્યાંથી પાછા અમારા રૂમ તરફ નીકળી ગયા. અમે અહીંયા આગળ આગળ ત્યાં મંદિરને અડીને જ અમે રૂમ અમારી રાખેલી છે. તો અમે ત્યાંથી પછી સીધા એ બાજુ નીકળી જવા નીકળ્યા. સાંજના સમયે જે આ જે બધી દિવાલ ઉપર જે લીલા દર્શાવવામાં આવી છે બહુ સરસ છે.